અને અત્યારે ભગવાને દયા, દાદાને લઈને તમે બધા સુખી છો.
એ વાત સાચી.
અમે અમારા દાદા લઈને સુખી છીએ.
એ સાચું. તને શું થયું? ઉભો લે, ઉભો લે, ઉભો લે, ઉભો લે. આ કે મને મૂકી જીમ વયા ગયા. જય માતાજી મિત્રો, આજે છે ને અમે બધા ફૂલ ફેમિલી સાથે અમે જાય છીએ વાછરા દાદાના મંદિરે. આપણે છે ને જોશું વાછરા દાદાનું મંદિર કેવું છે. ત્યાં આપણે મોતી કૂતરાનું સમાધિ આવેલી છે, આપણે વાછરા દાદાની સમાધિ આવેલી છે, હીરા ઢોલીની સમાધિ આવેલી છે, પછી ઓલા દેવલબેન આહિરની સમાધિ આવેલી છે. આ બધી આપણે એની પાછળની વાર્તા શું છે, એનો પાછળનો ઇતિહાસ શું છે, એ બધું આપણે આ વિડીયોમાં જોશું. આપણે છે ને અત્યારે થોડીક ક્ષણોમાં છે ને 8:54 થયા છે. હમણાં થોડીક વારમાં છે ને આપણે નીકળશું. લગભગ છે ને 2 કલાકનો રસ્તો છે અહીંથી. આપણે બની શકે તો 11, 11:30ના છે ને ત્યાં વાછરા દાદાએ પહોંચી જશું. ત્યાં આપણે છે ને તમને શું કે બાપુ, ત્યાં આપણે તમને વિડીયો દેખાડશું. પપ્પા એ ગયા બાપુ, મજા મજામાં.
મજામાં ને?
કે ગાડી આપણી.
ગાડી આપણી છે?
જય માતાજી.
હા, જય માતાજી. મજામાં ને?
મજા મજામાં.
સારું. ના પમદી હાથ પડ્યો પણ કીધું બાબા નહીં હોય.
હા, એવું એ બોલાવું?
સાથે હે હા હા,
હાલો ને ઘરે હાલો, ચા પાણી પીલો હાલો.
અત્યારે મને જાઓ શાંતિ ને બેટા?
હા, શાંતિ શાંતિ બાપુ.
નોકરી 11 વાગે?
નોકરી ના આજ તો આવીને જાય છે વાસણ દાદાએ.
હે
વાસણ દાદાએ જાય છે.
શું?
વાસણ દાદાનું મંદિર રહ્યું ને ત્યાં જાય છે.
હા, ઓલામાં રણમાં અમે ત્રણ ચાર વખત જઈએ આવ્યો.
હા, રણમાં. એવું છે, સારું કહેવાય.
સારું એટલે એ બાબાજી તો છે રબારી, શું
ઓલા ચૌહાણ રહ્યા ને, શું નામ ચૌહાણ ને?
એ કે નામ મને પણ મરી પીડ્યો હો બિચારો.
એમ
વાસણા દાદાનો હાથ છે.
ઘણો હાથ છે.
મેં તો બાધા રાખી હતી.
એવું હે?
માતાની દયા,
માતાજી દયા, સાચી વાત.
અમારે ભગવાન દયા. બધા છોકરા, તમે બધા છોકરા બધા લઈને સારું સારું.
હા
હું તો દર્શન કરવા આવું ને તો પપ્પાને એક વખત તો હાથ પાડો.
હા હા
હાથમાં તારા દાદા રહ્યા ને, તારા દાદાને અમે ભેગું ભેગું કામ કરતા ટ્રેક્ટર.
હા. મા જીજી વાત કરતા મને બાપુ, મા જીજી મને વાત કરતા, તમારી વાત કરતા.
હે હા, એ વાત જ ને. મેં ઠેઠ સુધી આનંદ કર્યો.
હા
ટ્રેક્ટર મને નહોતું આવડતું ને
હા
એ ચાલુ કરી દે આમ હેન્ડલ મારીને.
હા,
એ વખતે હેન્ડલ મારો, પછી એમ બે ખેતર જાય, પછી પાછા આવતા.
બરોબર. હા
બહુ બહુ મજા આવી. તારે પપ્પા બધી વાત કરતા હોય,
હા, મને મારા જીજી વાત કરતા, મારા જીજી એમ કેતા મને.
દાદા મગજ ને તો વાત જ ન થાય.
એવો તો હું તને કહું તો કહેતા ને કે બાપુ કે એવો તો જલમ છે.
હા, એવું.
તમારા ભાઈ કાકા ચાર હતા નાના
હા
અને બકરા હતા બે, અને તારા મા ઓફ થઈ ગયા.
હા, હા,
આ મંગળસંઘ મોટા કર્યા.
એ વાત છે.
અને પછી મને કે કાં કે કૂવો કીધું ગાળવો કે હું કરી દઉં.
હા,
લે, મારે એમને લેણું દેણું કરો વાત.
એમ
અને અત્યારે ભગવાનની દયા દાદાને લઈને તમે બધા સુખી છો.
એ વાત સાચી.
અમે અમારા દાદા લઈને સુખી છીએ અને હારા બધા દાદાના.
એ સાચું, એ સાચું બાપુ.
કે સારું લ્યો, સારું જાઓ બેટા.
ભલે બાપુ. હા, જય માતાજી બાપુ.
જય માતા.
અમારા બાપુ હતા, એમને આશીર્વાદ આપ્યા છે. હવે આપણે થોડીક ક્ષણોમાં જાતા એ બધાને પૂછતા આવી કે કેટલીક વાર છે. ઓ સાહેબ, હાલો હાલો બટા હાલો. ઓય હાજો મોટો ગાડી લઈને ફરે. આ છે ને અમારો છકડો છે. ઓ જયદ્રથ, ના ના સાહેબ ઉભો લે. ઓય બે જણાને શું થયું? ગાય છે વિભુઈ. આ જો, આને હું એકવાર હે ને ગાય પાટું માર્યું તેદુની માર બેટી છે ને બધી ગાયોને ભૈસ ભૈસ કરે. ઓય પરી, આ જો, તને શું થયું? ઉભો લે ઉભો લે ઉભો લે ઉભો લે. આ કે મને મૂકી જીમ વયા ગઈ એમ કે. જો આમાં બેવું, આમાં જો તૂટી ગઈ છે ગાડી. આ ગાડીમાં બેહી જા.
બસ, પાણી પી લે, પાણી પી લે, પાણી પી લે.
હાલે લે પાણી પી લે.
ભાઈ પી લીધું? પીવું પાછું. જયદત્ત કરતો હમ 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 હમ, એને એમ કે ઈ જ હાંકે ગાડી. સકડાથી બચે મારો બેટો. જો મારો ભાઈ રહ્યો ને, સામાન નાખે છે બધો. એ પરી, આ પરીન વિભુ બેન ટાટા કહી દી. હવે આપણે નીકળી પાછળ દાદાએ. સાથીઓ, આપણે છે ને પહોંચી ગયા છીએ. અજય, તમે જો સોલંકી વીર વછરાજ દાદા.